ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં? તો આપણા વ્લોગ જોતા એ મજામાં જ હોય ને સ્વાગત છે પાછું તમારા અમારા તંબૂરા જેવા વ્લોગમાં. ને આજમાં આપણે કરીએ છીએ બાજરીમાં સકલા ગોળીએ. ગોળીએ તો કાંઈ નહીં, આટા મારીએ. મસ્ત મજાના સુરજ દાદા ઉગી જશે રોજની જેમ ને ખિલખિલાટ આપે છે અને શેકલા અવાજ આપે છે ને શંકર દાદા છે અમારા. તો આપણે છે મસ્ત મજાના આવી જશે ને ભીંડો મસ્ત થઈ ગયો છે ને રીંગણી મસ્ત થઈ ગઈ છે, કાલમાં પાણી હતું એમાં. ને આ બાજુ દૂધી થઈ ગઈ છે.
ને આ બાજુ દૂધી થઈ ગઈ છે, દૂધી છે મોટી, કાપે એવડી, તોડે એવડી થઈ ગઈ. બાજરીમાં છે લગાડેલો જુગાડ, કારણ કે બે માંડવેલી તાર બાંધીને એને હારે બાટલા બાંધી દીધા એટલે એને ખેંચવાનું, એટલે શેકલાઈ ઉડી જાય, અવાજ થઈ જાય એમ. તો આ એક ખૂંટો અહીંયા છે ને બે માંડવા ઓલી બાજુ ખૂણે છે. ને અત્યારનું વાતાવરણ કંઈક આવું છે, જોઈ શકો છો, વાદળા વાદળા, મસ્ત વ્યૂ આવે છે. આપણી ચેનલમાં કોઈ જોતા ન હોય તો કાંઈ વાંધો નહીં, સબસ્ક્રાઈબ કરીને યાદ આવજો તોય અમને આનંદ થશે. ને રહી વાત કોઈ જોતું નહીં તોય કાંઈ વાંધો નહીં, અમે તોય વીડિયો બનાવતા રહેવું ને મોજ આપતા રહેવું. જેને મોજ આવે બે ત્રણ જણાને તો એ મોજ લે. ને જે નવા હોય ફોલો કરી લેજો, સબસ્ક્રાઈબ કરી નાખજો ને શેર કરવાનું ભૂલતા નહીં. હર શું કહે તો બીજું, આમાંય રીંગણી છે, જુઓ આમાંય રીંગણી છે, દૂધી ભેગી તલે ભેગા છે, નાના નાના છોડવા. એ દૂધી આવી ગઈ છે, જુઓ દેખાડતો તમને, મસ્ત મજાની જરી છે. હવે આ કાલ કે પમદી તોડવાની થઈ જશે. ને પાછળની સાઈડ પોપૈયા છે, દેખાડ દઉં તમને. આ તો ભીંડા છે, ખબર તો છે. આ સાઈડ પોપૈયા છે, દેખાડ દઉં. ને ડુકરાનું કામ આવું છે, તો ખોદી નાખે છે. ડુક્કર આવે છે એટલે તાર બાંધવા જોશે તો જ કંઈક રહે, નકર અમારી પાસે કંઈ રહે નહીં. ને આ બાજુના હેઠે હરીકવાને એવું કરેલું છે નાનું નાનું. ને હેઠે આ પોપિયા જવો છે ને કેમ બાકી. ને પોપિયાની સામાં ઓલું શું કહેવાય, એટલું એટલું આવે લાલ કલરનું રતાળું, રતાળું નાખેલું છે આમાં. આ વચ્ચેની લાઈન પડે ને વચ્ચેની, એમાં રતાળું છે ને પોપિયા તો અવડા અવડા છે. આ બાજુ જરીક મોટા છે, આ બાજુ જરીક નાના છે. તો આવું છે બધું અત્યારનું વાતાવરણ. ને અત્યારમાં આવી ગયા હતા છ વાગ્યા, જરીક બ્લોગ મોડો ચાલુ કર્યો, બ્લોગ મોડો સારું કર્યો કારણ કે શીકલા હતા જરીક આવેલા એટલે ટાઈમ ન રહ્યો આવ્યા. ને અત્યારે ટાઈમ રહેતા પાછા શીકલા આવ્યા. હવે કાંઈ નહીં, શીકલા આપણા કાલનો બ્લોગ ન જોયો હોય જોઈ આવજો, ફૂલ મજા આવી છે એમાં. ને ફેસબુક ને ઇન્સ્ટામાં ફોલો ન કર્યો હોય તે કરી આવજો. ને યુટ્યુબમાં તો તમારે સબસ્ક્રાઈબ કરવાનું જ રહે, ન કરો તો કાંઈ વાંધો નહીં, કરી નાખો તો વધારે સારું. તો મળીએ શીકલા ગોળીને પછી તડકાના.
ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં? તો આપણા વ્લોગ જોતા એ મજામાં જ હોય ને સ્વાગત છે પાછું તમારા અમારા તંબૂરા જેવા વ્લોગમાં. ને આજમાં આપણે કરીએ છીએ બાજરીમાં સકલા ગોળીએ. ગોળીએ તો કાંઈ નહીં, આટા મારીએ. મસ્ત મજાના સુરજ દાદા ઉગી જશે રોજની જેમ ને ખિલખિલાટ આપે છે અને શેકલા અવાજ આપે છે ને શંકર દાદા છે અમારા. તો આપણે છે મસ્ત મજાના આવી ગયા છે ને ભીંડો મસ્ત થઈ ગયો છે ને રીંગણી મસ્ત થઈ ગઈ છે. કાલમાં પાણી હતું એમાં.
છે ઓલી વાડી, આ વાડીએ નાસ્તો પાણી કરી લીધા છે ને પાછું ચડાઈ દીધું છે રીંગણી પાણી. જોઈ શકો છો, અહીંયા રીંગણી જ છે ને આ વાડી છે. આ લોકેશન જોઈ શકો, રંગરાજ રેસિડેન્સીની સામે જોઈ શકો આ વાડી છે. તો ફટાફટ પાણી વાળી દઈને પછી મળીએ પાછા બપોર પરના. આજ તો ફૂલ બ્લોગ બનાવવાનો છે. તો આવી ગયા પાછા બીજી વાડીએ, કારણ કે ઓલી વાડીએ તો પાણી પાણી વાળી દીધું બપોર પહેલા, ને બપોર પછી આપણે આવી ગયા પાછા શેકલા ગોળવા. એ પા વાડીએ જવો છે વાડી. ને અત્યારનો નજારો આ બાજુ સુરત દાદાનો છે, આ બાજુ તમકે છે ને સવારે આ બાજુ તમકતા હા. ને અમે આવી ગયા ટેબલ લઈને ને કેરેટ લઈને ઉપર બેઠા બેઠા શેકલા ગોળવાના છે હવે. ને ઢેફા અડધા ભેગા કરી લીધા ને બાજરીમાં દાણો સડી ગયો છે ને થોડીક ધ્યાન વધારે રાખવું પડે એમ છે. તો હા સુધી બિના રહેજો ને આપણે ઉડાડી દઈએ શેકલા થોડીક વાર રહીને. એટલે એક હારે તો આવતા નહીં, કંઈ થોડા થોડા કરીને આવે તો બે હવા દેવાના નહીં, કારણ કે નુકસાન કરે એમ છે. એટલે થોડીક વાર રહીને ઉડાડ્યા ઉડાડ્યા કરવું પડે. તો મળીએ હાજે પાછા, ત્યાં સુધી આપણા જૂના વિડીયો જોઈ આવજો, મજા આવી છે. સગલા ગોળ દઈ ખુશ કરી ગયું. તો વાગી ગયા છે સાંજના પાંચ ને અત્યારનો માહોલ કંઈક આવો છે, અંધારા જેવું થવા માંડ્યું છે ને સુરત દાદા હજી આ બિલ્ડિંગ ઉપર છે ને શંકર દાદા અમારી બાજુમાં બેઠા છે ને કેરેટ ને આવું કંઈક છે, રીંગણી બીંગણી બધું કોટામાં છે. તો પકોડી વગાડીએ છીએ, બીજું તો હું શેકલા તો આવે નહીં તો કંઈક તો કરવું પડે. તો આજનો વ્લોગ જેવો લાગ્યો એવો કોમેન્ટ કરી દેજો અને નવા હોય તો ચેનલમાં સબસ્ક્રાઈબ કરી નાખજો. ને પકોડું બનાવીને મોજ કરતા હતા ને કાંઈ નહીં, આજનો વ્લોગ એટલે રાખીએ. આપણી ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.